મેહુલ ગોવિંદિયા મારું નામ. હાલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાએ મહિના પછી કોઈ પણ રસ્તો એવો નથી કે જ્યાં માણસ ચાલી શકે. કોઈ પણ રસ્તો બિરસ્વાર ન હોય એવું બનતું નથી. ખાડા ખડિયા, અ, રસ્તો ભંગાર, પાંચસો મીટર ઉપર એક રસ્તો એવો નથી કે માણસ હાલી શકે. અને પાણી જે ડેમમાં છે અત્યારે હાલમાં, એ મુજબ માણસને પાણી પાંચ દીએ છ દીએ આપવામાં આવે છે. કોઈ ટાઈમ નક્કી નથી હોતો. સ્ટ્રીટ લાઇટો બંધ છે.
શહેરમાં સમયપત્રક છે?
કોઈ જાતનો કોઈ ટાઈમ લિમિટ નક્કી જ નથી હોતી. કોક દી રાતે આવે, કોક દી સવારે આવે, કોક દી પાંચ દી આવે, કોક દી છ દીએ પાણી આવે હાલમાં અત્યારે. અને બીજું મોટી સમસ્યા એ છે કે હવે જ્યારે ચોમાસું બેઠું છે ત્યારે તમામ ગટરો જે પ્રી મોન્સૂન કામગીરી હોય એ પ્રી મોન્સૂન કામગીરી થઈ નથી અને ઠેર ઠેર પાણી ભરાણા છે, ગંદકી થઈ છે અને કોઈ પણ કામગીરી પ્રી મોન્સૂન નથી થઈ. કાગળો ઉપર થઈ છે, બિલ બની ગયા પણ કામગીરી નથી થઈ હાલમાં. અને સસ્તાનો હાવ અભાવ. વાળવાવાળા દસ દિવસ પંદર દિવસ નથી આવતા, આવે તો અડધું વારે ને જતા રહે. જ્યારે ફરિયાદ કરવામાં આવે ત્યારે કહે છે અમારી પાસે માણસો નથી, ગટર સાફ કરવાવાળા માણસો નથી, જેટિંગ નથી. તો મહાનગરપાલિકા કરે છે શું? કમિશનર સાહેબ કરે છે શું? તો હાલમાં જે તકલીફ
સુરેન્દ્રનગર શહેરમાં કેટલા દિવસે મહાનગરપાલિકા દ્વારા પાણી વિતરણ કરાય છે?
કાંઈ નક્કી જ નથી હોતું. પાંચ કે છ દી તો પાકા કે જ્યારે પાણી આવતું હોય, અને ટાઈમ લિમિટ નક્કી નથી હોતું. ટાઈમ ક્યાં સરે આવશે એ નક્કી નથી હોતું.
શહેરની મુખ્ય સમસ્યાઓ કઈ છે?
રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, બધી સમસ્યા હાલમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં છે જ તે.